અન્નપૂર્ણા દેવી માત કી જય. તો આજે આપણે માં અન્નપૂર્ણાના વ્રતની વિધિ અને તેની વાર્તા જોઈશું. વ્રતની વિધિ છે કે આ વ્રત માગસર સુદ છઠના દિવસથી શરૂ થાય છે અને તે એકવીસ દિવસ સુધી કરવામાં આવે છે. જે કોઈ આ વ્રત કરે છે તેને સવારે નાહી ધોઈને માં અન્નપૂર્ણા માનું નામ લેવું અને ત્યારબાદ કથા કે વાર્તા સાંભળવી. વ્રત કરનારે એકવીસ દિવસ એકટાના ઉપવાસ કરવો. ભૂલથી કોઈ વસ્તુ જો કંઈ ખવાઈ જાય તો બીજા દિવસે નક્કોરડો ઉપવાસ કરવો. વ્રતની વાર્તા જોઈએ. કાશીનગરીમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ વિદ્યાધર હતું અને બ્રાહ્મણીનું નામ શ્રીલેખા હતું. વિદ્યાધર ખૂબ જ વિદ્વાન અને પ્રભુપરાયણ હતો. તે આખો દિવસ મહેનત કર્યા કરે, પણ નસીબ જોગે તેને કાંઈ પ્રાપ્ત થતું નહીં. ઘણા દિવસો તો આ બ્રાહ્મણ બ્રાહ્મણીને ભૂખ્યા રહી પસાર કરવા પડતા હતા. એક દિવસ શ્રીલેખાએ કંટાળીને કહ્યું, હે નાથ, આપની ગરીબી દૂર કરવા માટે તમે શંકર ભગવાનની આરાધના કરો. હવે મારાથી આ દુઃખ વેઠાતું નથી. ભોળાનાથ આપણને જરૂર સહાય કરશે. વિદ્યાધરને પત્નીની વાત સાચી લાગી. તે મહાદેવના મંદિરે ગયો. મહાદેવજીને પ્રસન્ન કરવા માટે તેને સતત ત્રણ દિવસ સુધી ભૂખ્યા અને તરસ્યા બેસી રહ્યો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના જાપ કરતો રહ્યો. બ્રાહ્મણની ઉગ્ર તપસ્યા જોઈ ભોળા શંભુ ખુશ થયા. તેમને બ્રાહ્મણને દર્શન ન દીધા, પણ ગેબી અવાજમાં કહ્યું, અન્નપૂર્ણા, અન્નપૂર્ણા, અન્નપૂર્ણા. બ્રાહ્મણને આ ગેબી અવાજમાં કંઈ સમજ પડી નહીં. તે ઘેર આવી શ્રીલેખાને એની વાત જણાવી. શ્રીલેખા પણ આ સંકેતનો અર્થ કહી ન શકી. આથી બ્રાહ્મણે અડોશ પડોશને આ વાત જણાવી. તેના જવાબમાં એકે કહ્યું, અલ્યા વિદ્યાધર, તને ત્રણ દિવસ સુધી કાંઈ ખાવાનું ન મળ્યું એટલે તને અન્નપૂર્ણાના ભણકારા સંભળાયા હશે. આ સાંભળી બ્રાહ્મણ નિરાશ થયો, પરંતુ તેની પત્નીએ તેને આશ્વાસન આપતા કહ્યું, સ્વામી, લોકો ભલે ગમે તે કહે, પરંતુ ભોળાનાથ જરૂર તમારા પર પ્રસન્ન થયા છે. માટે તમે આજે ફરી મંદિરમાં જાઓ અને ભગવાન શંકરની તપસ્યા કરો. પત્નીની વાત સાંભળી વિદ્યાધર ફરી મંદિરમાં ગયો અને ઉગ્ર તપસ્યા આદરી બેઠો. આ વખતે સતત ત્રણ દિવસ સુધી ભૂખ્યા રહી તપ કર્યું. ચોથા દિવસે શંકર ભગવાને પ્રસન્ન થઈ તેને દર્શન દીધા અને બોલ્યા, હે બ્રાહ્મણ, તારી ભક્તિ જોઈ હું ખૂબ જ પ્રસન્ન થયો છું. તું અન્નપૂર્ણા દેવીના નામનો જપ મંત્ર કરતો જા અને પૂર્વ દિશામાં ચાલ્યો જા.
ત્યાં અન્નપૂર્ણા દેવી તારા ઉપર જરૂર કૃપા કરશે. આમ કહી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. મહાદેવજીની આજ્ઞા પ્રમાણે વિદ્યાધર તો અન્નપૂર્ણા અન્નપૂર્ણાનો મંત્ર જપતો જપતો પૂર્વ દિશામાં ચાલવા લાગ્યો. થોડેક દૂર ગયા પછી ત્યાં એક સરોવર આવ્યું. તે સરોવરની પાળે સુંદર બગીચો હતો. ત્યાં કેટલીક સ્ત્રીઓ ટોળે વળીને કંઈક પૂજન વિધિ કરી રહી હતી. વિદ્યાધર તેમની પાસે જઈને બોલ્યો, બહેનો, તમે આ શું કરો છો? કોની પૂજા કરો છો? આ વ્રત સી રીતે થાય અને તેનાથી શું લાભ થાય? તે વિદ્યાધરે પૂછ્યું. પેલી સ્ત્રી બોલી, આ વ્રત અમે માં અન્નપૂર્ણાનું કરીએ છીએ. આ વ્રત માગસર સુદ છઠને દિવસે શરૂ કરવું. દોરાની એકવીસ શેરો લઈ તેની એકવીસ ગાંઠો વાળી તે દોરા જમણા હાથે બાંધી દેવો. એકવીસ ગાંઠો વાળતી વખતે માં અન્નપૂર્ણાનું સ્મરણ કરવું. એકવીસ દિવસ સુધી એકટાના ઉપવાસ કરવા. માતાજીના નામનો ઘીનો દીવો કરવો અને તેની કથા વાર્તા સાંભળવી. એકવીસ દિવસ થાય એટલે વ્રતનું ઉજવણું કરવું અને યથાશક્તિ દાન આપવું. આ વ્રત કરવાથી ભૂખ્યાને અન્ન મળે છે, વાંઝ્યાને પુત્ર પ્રાપ્તિ થાય છે, તમારી ધારેલી મનોકામના પૂર્ણ થાય છે. ભાઈ, તમારે આ વ્રત કરવું છે તો લો દોરો. વિદ્યાધરે દોરો લઈ પોતાના જમણા હાથે બાંધી દઈ માં અન્નપૂર્ણાનું વ્રત આદર્યું. વ્રત લેતાની સાથે જ વિદ્યાધરને તો ચમત્કારિક અનુભવ થવા માંડ્યા. તે જેવો સરોવરના પગથિયા ઉતરી પાણી પીવા ગયો ત્યાં તેને હીરા માણેક મોતી મળ્યા. તે લઈ તેને પોતાની જોડીમાં નાખ્યા. તે સરોવરના થોડે વધારે ઉતર્યો ત્યારે પાણીમાં આપોઆપ રસ્તો થઈ ગયો. તે સરોવરમાં નીચે ઉતર્યો ત્યાં તેને સોનાનું મંદિર દેખાયું. એના રૂપાના કમાડ અને રત્નોના ઝરૂખા દેખાયા. વિદ્યાધર તો પહેલા અચંબામાં પડી ગયો. તે ધીરે ધીરે મંદિરમાં ઉતરવા લાગ્યો અને મંદિરના પગથિયા ઉતરતા ઉતરતા ત્યાં માતાજી હિંડોળા ખાટે ઉપર હિંચકા ઝૂલતા હતા. હજારો લાખો સૂર્યના તેજ પણ જ્યાં ઝાંખા લાગે એવો માં અન્નપૂર્ણાનો ચમકતો ચહેરો જોઈ બ્રાહ્મણ તો ડઘાઈ ગયો. પછી તરત જ તેને માતાજીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. મા અન્નપૂર્ણા બ્રાહ્મણને જોઈ મંદ મંદ હસવા લાગ્યા અને પછી બ્રાહ્મણ આશીર્વાદ મેળવી ઘરે આવ્યો. તેને પોતાની પત્નીને વાત કરી અને પોતે સાથે લાવેલા હીરા માણેક મોતી પણ બતાવ્યા. આ જોઈ બ્રાહ્મણી તો રાજી રાજી થઈ ગઈ. બ્રાહ્મણે હીરા માણેકમાંથી વેપાર શરૂ કર્યો. થોડા સમયમાં તે અઢળક સંપત્તિનો માલિક બની ગયો. અન્નપૂર્ણા દેવીની કૃપાથી વિદ્યાધર ધનવાન બની ગયો. બ્રાહ્મણ બ્રાહ્મણી બંને મા અન્નપૂર્ણાના ગુણગાન ગાતા ગાતા સુખોમાં દિવસો પર દિવસો પસાર કરવા લાગ્યા. આમને આમ ઘણા વર્ષો વીતી ગયા, છતાં બ્રાહ્મણ દંપતીને સંતાન સુખ પ્રાપ્ત ન થયું. આથી બ્રાહ્મણીએ કહ્યું, નાથ, માં અન્નપૂર્ણાના આશીર્વાદથી આપનું દારિદ્ર્ય તો દૂર થયું, પણ સંતાનનું દુઃખ દૂર નથી થયું, માટે આપ બીજા લગ્ન કરી લો. આ સાંભળી વિદ્યાધર વિચારમાં પડી ગયો, પરંતુ પત્નીના અતિશય આગ્રહને વશ થઈ વિદ્યાધરે બીજા લગ્ન કર્યા.
બ્રાહ્મણની બીજી પત્નીનું નામ જમના હતું. તે ખૂબ અભિમાની, ક્રોધી સ્વભાવની અને ઝેરીલી હતી. બીજે વર્ષે બ્રાહ્મણે અન્નપૂર્ણામાનું વ્રત શરૂ કર્યું. વ્રત પૂરું થવાને માત્ર ત્રણ દિવસ બાકી હતા કે જમનાએ વિદ્યાધરને હાથે બાંધેલો દોરો તોડી નાખ્યો. આથી માં અન્નપૂર્ણા કોપાયમાન થયા અને અડધી રાતે ક્યાંકથી આગ લાગી અને એ આગમાં વિદ્યાધરની બધી માલ મિલકત બળીને રાખ થઈ ગઈ. તેમને ખાવા પીવાના પણ સાસા પડવા લાગ્યા. આવા સમયમાં જમના પતિનો સાથ છોડી પિયર ચાલી ગઈ, પણ શ્રીલેખા પોતાના પતિ સાથે જ રહી. શ્રીલેખાએ વિદ્યાધરને ફરીથી માં અન્નપૂર્ણાનું વ્રત કરવા માટે પ્રેરણા કરી. વિદ્યાધર પાછો સરોવર પાસે આવ્યો અને માં અન્નપૂર્ણાના નામ લઈને સરોવરમાં પડ્યો. માતાજીએ તેને દડાની માફક ઝીલી લીધો અને આશીર્વાદ આપતા કહ્યું, વત્સ, તારે પુત્ર જોઈતો હતો તો મારી પાસે આવીને માગ્યો હોત તો હું તને જરૂર પુત્ર આપત. તારે ફરી પરણવાની શી જરૂર હતી? ખેર, જે થવાનું હતું તે થઈ ગયું. જા, તને મારા આશીર્વાદ છે. બ્રાહ્મણ ઘેર પાછો આવ્યો. માની કૃપાથી તેને પાછી જાહોજલાલી મળી ગઈ. શ્રીલેખાને સારા દિવસો ચડ્યા. સમય થતાં તેને એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. ત્યારબાદ બંને જણાએ મા અન્નપૂર્ણાનું વ્રત આજીવન કરવાની ટેક લીધી. હે મા અન્નપૂર્ણા, તમે જેવા બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, કથા વાંચનાર અને કથા સાંભળનાર સૌને ફળજો. જય મા અન્નપૂર્ણા.